આજે બાલવાટિકાના ભૂલકાઓને મારી વસ્તુઓ અને બધી વસ્તુઓમાં બરડ, નરમ, કઠણ, નાની, મોટી, જાડી, પાતળી આવી વસ્તુઓ તમને બતાવવામાં આવશે અને તમને સમજાવવામાં આવશે. તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચાલો, તૈયાર છો બધા? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરી દો. સરસ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દો. સરસ, ખૂબ સરસ. ચાલો, તો તૈયાર છો ને બધા? ચાલો, હવે હું તમને વસ્તુઓ બતાવું છું. આ છે બોલ પેન. શું છે? આ શું છે કયો તો? આ શું છે કયો તો? મીણબત્તી. આ પણ મીણબત્તી છે. પછી આ શું છે? ચોપડી. આ પણ ચોપડી. તો અહીંયા બધી વસ્તુઓ આપવામાં આવી છે. તો હવે તમને હું સમજાવું છું કે આ બોલપેન છે એ આમ તોડવી હોય તો તરત બે ભાગ થઈ જાય, કટકા થઈ જાય? ન થાય ને? કઠણ હોય ને. આમ તમારે ભાંગવી હોય તો કોઈ વાતે ભંગાય? એ કઠણ હોય. કેવી હોય? કઠણ હોય. અથવા તો કોઈ પણ બીજી વસ્તુ ઘણી કઠણ હોય છે. માનો કે પથ્થર હોય તો પથ્થર કઠણ હોય ને, એ આપણે ભાંગવો હોય તો તરત ભાંગે? ન ભાંગે. આ પેન્સિલ છે તો પેન્સિલને ભાંગવી હોય તો ભાંગી જાય? આમ કરીને આમ કરો તો બે કટકા થઈ જાય? તો એ કેવી હોય? બરડ છે. પછી આ મીણબત્તી છે. આ મીણબત્તી છે એ પોચી હોય, એટલે કે નરમ છે. તમે એમાં નખ ખૂતાડો તો નખ ખૂતી જાય. એના કટકા કરવા હોય તો એ થઈ જાય અને ઓગાળો તો ઓગળી જાય. એટલે આ છે એ મીણબત્તી છે એ કેવી છે? નરમ છે. કેવી? નરમ છે. પછી આ ચોપડી છે. ઘણી ચોપડી જાડી હોય, ઘણી ચોપડી પાતળી હોય. તો જાડી, પાતળી ચોપડી, નરમ, બરડ, બરોબર પોચી વસ્તુ અહીંયા તમને આપવામાં આવી છે. હવે શ્રદ્ધાબેન, તમે અહીંયા આવો. તમે સમજવાનો પ્રયત્ન કર્યો છે, તો આપણે શ્રદ્ધાબેનને પૂછીએ. શ્રદ્ધાબેન, ચાલો, આ બોલપેન છે અને આ હાથમાં પેન્સિલ છે, તો કઈ વસ્તુ છે એ કઠણ છે? એ કઠણ છે. અને કઈ વસ્તુ બરડ છે? આ બરડ છે. તો તમારે કઈ વસ્તુ પહેલાં ભાંગો તો ભાંગી જાય, બે કટકા કરો તો? એ શું છે? પેન્સિલ છે. એના બે કટકા કરો તો તરત થઈ જાય, બોલપેનના ન થાય. એટલે કે આ કઠણ છે અને આ બરડ છે. હવે આ તમે મીણબત્તી છે તો એ આમ દબાવો તો કેવી છે?
કેવી કહેવાય આને? આમ દબાવો એટલે પોચી કહેવાય ને? કેવી કહેવાય?
પોચી.
પોચી છે. કેવી છે?
પોચી.
પોચી એટલે નરમ. કેવી? નરમ. હવે બીજી તમને બે વસ્તુ આપું છું. આ એક હાથમાં એક મીણબત્તી ને આ બીજી મીણબત્તી. તો ચાલો, આમાંથી કઈ મીણબત્તી મોટી છે ને કઈ નાની છે?
આ નાની, આ મોટી.
હા, બતાવો તો બધાયને. આ મીણબત્તી મોટી મીણબત્તી છે અને આ નાની મીણબત્તી છે.
નાની.
એટલે કે નાના મોટાની તમને ખ્યાલ આવે. હવે આ ચોપડી આપું છું બેનને એક હાથમાં અને એક હાથમાં આ ચોપડી આપું છું. ચાલો, તો કઈ ચોપડી જાડી છે ને કઈ પાતળી છે?
આ જાડી.
આ જાડી ચોપડી છે અને આ પાતળી છે.
પાતળી.
સમજાણું બધાયને? સમજવાનો પ્રયત્ન કર્યો ને? હા, તો આવી રીતે તમારા ઘરે ઘણી બધી વસ્તુઓ હોય છે અલગ અલગ, તો એ બધી વસ્તુને તમારે ઓળખવાની. તો શ્રદ્ધાબેને અને તમે સારો પ્રયત્ન કર્યો છે, તો ચાલો સરસ મજાની તાલી પાડી દો બધા. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.